આ બાજરી છે અને આમાં કપાસ વાયો છે. કપાસ તો ઉગી ગયો, ઠેર ઠેર તે ઉગી ગયું બધું. હવે અમારે તારના પેખોડા પડી ગયા છે.
આ સોરા છે ને આ ગવાર છે ને એમ તો ખબર પડે. આવો આ બોલા ભાજી,
કી બાજરી કી બાજરી કહેવાય?
આ ભાજી તાંદરિયા ભાજી
ઠેક તો વાંધો નહીં.
એમ તો ખબર પડે ને.
એટલે મેં કીધું મેથીની બાજરી ન કહેવાતી ને. ગાઈસ, કેમ છો બધા? તો કે બધા મજામાં જશો. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો આજના નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને બનાવી રહેજો વિડીયોમાં અંત સુધી. કેવો લાગે વિડીયો કોમેન્ટમાં જણાવજો. અને આજનું આવું કાંઈક વાતાવરણ છે અમારા ઘરનું. રીતિ બેઠી ઓળવાઈને. કેમ બેઠી ઓળવાઈ?
હેઠું જવાનું છે યાર.
હે, હેઠ શું છે?
કેવું બા?
નીકળી બેહવા. હમ હેલ ખેતરમાં જઈએ.
હમ
હેલ નહીં આટો મારવા દે. ઓલ નેદવાનું છે. આવી ગયા છે ખેતરમાં. તો અત્યારમાં મારા પપ્પાએ ક્યારા બનાવ્યા ખડ સોંપવા. રીતિ એવી છે.
હે
હવે પોપિયા થઈ ગયા, પણ પોપિયા નથી આવ્યા અત્યારે, ઉલળી ગયા. પોરના છે, પોર પાછું સોમાં આવી ગયો. હા, એમાં મી એતુબેનને ખાઈ ગયા પોપિયા. તો હવે અમે વાવણી કરી છે, ઉગી ગયું. બે દીમાં ઉગી ગયું નહીં, ત્રણ દી થઈ ગયા. કપા હવે બે ત્રણ દી જાય એટલે નેદે એવું થઈ જાય બધું. આ બાજરી છે અને આમાં કપાસ વાયો છે. કપાસ તો ઉગી ગયો હવે, ઠેર ઠેર તે ઉગી ગયું બધું. હવે ખાતર ઉગી ગયું છે. તો બનાવેલો વિડીયોમાં. તો કે હું ખેતરમાં આટો મારવા આવ્યો.
અમારે તારના પેખોડા પડી ગયા છે. આજ કાંઈ વરસાદ આવતો નથી, મસ્ત વાતાવરણ છે એટલે તો બધા બિના વિડીયોમાં. અમે દેખાય અહીંયા ડાર છે, તો ડારનું પાણી અમારા આવડા ખડ ને પાવાનું છે. આ બકાલો બકાલો રીતે ન્યા છે, એને નેતા નહોતો આવડતો પણ આવડી ગયું, શીખી ગયા. અહીંયા આવી જાય કે નહીં નેદવાનું એટલે શીખી જાય. કા
નેદવું તો પડશે જ કે
ખડ ખડ લેતો બાકી ઓલો ન લેવાય,
એ ન ખબર પડે.
ખડ જ લેવાનું હોય, થોડું ખેંચવાનું હોય. બકાલો બકાલા મને ખડમાં ખબર પડે ને.
એમ તો ખબર કે આ સોરા છે ને આ ગવાર છે ને એમ તો ખબર પડે. આવું આ બોલા ભાજી,
કી ભાજી કી ભાજી કહેવાય?
આ ભાજી છે તાંજરીયા ભાજી,
ઠેક તો વાંધો નહીં.
એમ તો ખબર પડે ને.
એટલે મેં કીધું મેથીની ભાજી નહીં કહેવાતી ને.
હમ
આ બિયારો નીકળી જાય નીકળી હતી. આવી મારી એક નાની એવી વાડી છે, એટલે છે તો બહુ મોટી વાડી, પણ આમાં શું કે પીત થાય એમ તે વાડીમાં. નર્મદાનું પાણી મારે અહીં આવી જાય, ધારમાં સડી જાય. પણ આ પાણી પાતા નર્મદાને પાણી પાતા, અમે ડારનું પાણી પાઈ. થોડુંક મોડું છે પણ બકાલો થાય જો આવું. આજ ને દે કે
આગળી નથી નાખી
આગળ તો વાંધો નહીં.
પછી બહુ નથી મારતી તો કેટલું બોલ પડશે એમ
થોડોક હોય ત્યારે મજા આવે
થોડોક વધારે મજા આવે.
કે લાટ હોય ને ત્યારે કાળા સર થાય ને એવું છે ને.
એમ તેમ નેદવું નથી પણ ખાવું હોય તો નેદવું તો પડશે.
નહીં તું ક્યાં ખા,
તો તમે ખાવ
તું તો મૂકી નહીં હતી. હે
તો ઘડી કઈ ભૂખી ન રહી, ભાત તો જોઈ ખાવાનું.
તો ગાઈઝ, મારા ખેતરમાં બધું ઉગી ગયું છે. તો આ હું તારમાંથી આંટો મારવા આવ્યો છું. તારમાંથી બધું ઉગી ગયું. એટલે બધા એના ખેતરમાં વાવણી થઈ ગઈ, તમે જોઈ શકતા હશો મારી પાછળ. બધાએ વાવી દીધું છે હવે. અને હવે તો વાવી દેવું પડે ને, ચોમાસું આવી ગયું, વરસાદ વાવણી થઈ ગઈ. અને આવો અમારે દરિયો ગામમાં છે. દરિયો દેખાતો નહીં હોય તમને. તો બધા બિના વિડીયોમાં.